તળાજા શહેરમાંથી પસાર થતી તળાજી નદીનું સફાઈ અભિયાન સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત શરૂ કરવામાં આવ્યું. ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ ચૌહાણ અને શહેર પ્રમુખ આઈ કે વાળા તથા નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી હેતલબેન કમલેશભાઈ રાઠોડના માર્ગદર્શન હેઠળ ઉપપ્રમુખ શ્રી ધર્મેન્દ્રસિંહ વાળા તથા કારોબારી ચેરમેન તેજલબેન પરમાર, ઇન્દુબેન સુનિલભાઈ ચૌહાણ, યશરાજસિંહ વાળા, ભૃગુરાજસિંહ વાળા, મહેન્દ્રસિંહ સરવૈયા, શહેર સંગઠન મહામંત્રી હિંમતભાઈ ડાભી, આદિત્યભાઈ ઓઝા, દિનેશભાઈ પરમાર, હિરેનભાઈ રાવળ, અશોકભાઈ સગર, પુષ્પરાજસિંહ વાળા ઉપસ્થિત રહી તળાજી નદીનું સફાઈ અભિયાન શરૂ કર્યું હતું. Bureau report, Gujarat Eye News, Talaja.
હું તળાજા નગરપાલિકા ઉપપ્રમુખ ધર્મેન્દ્રસિંહ હરીશસિંહ વાળા. સ્વચ્છતા ભારત અભિયાન અંતર્ગત પ્રી મોન્સૂન કામગીરીમાં તળાજા નદીની સાફ સફાઈની શરૂઆત કરેલી છે. તેમાં તળાજાના વિધાનસભાના 100 ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ અને તળાજા શહેર પ્રમુખ આઈ કે વાળા તેમજ તળાજા નગરપાલિકાના પ્રમુખ હેતલબેનની સૂચનાથી તમામ તળાજાના પ્રી મોન્સૂનની કામગીરીની શરૂઆત થઈ ગઈ છે. અમે તળાજા નદીથી શરૂઆત કરી છે અને હજી આગળ દીનદયાળ નગર, પછી ધનેશ્વર, એમ અલગ અલગ જગ્યા પ્રી મોન્સૂનની કામગીરી કરવાની છે. અને અમે જે ચૂંટાઈને આવ્યા એ પહેલાં વોર્ડ નંબર 1 પહેલાં અમે વચન આપ્યું હતું કે પહેલું કામગીરી અમે તળાજા નદીની સાફ સફાઈ લેવું, તે બદલ આજ અમે શરૂઆત કરી છે અને પૂર્ણ કરવા જઈ રહ્યા છીએ.